પાટણ જિલ્લાની ત્રણ નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ માટે સેન્સ મેળવતા ભાજપના પ્રદેશ નિરીક્ષકો ત્રણેય નગરપાલિકા જીતેલા ભાજપના કુલ ચોપ્પન ઉમેદવારોના મંતવ્યો મેળવી પ્રદેશમાં રજૂ કરાશે

ઠાકોર પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર મહામંત્રી ભાવેશભાઈ પટેલ રમેશભાઈ સિંઘવ સહિતના ઉપસ્થિત રહ્યા હોવાનું પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય મંત્રી નવીનભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું આ નગરપાલિકાની અંદર પ્રમુખ અને નિમણૂક કરવાની છે ત્યાર પાર્ટીની એક પરંપરા રહેલી છે કે અમે પ્રતિનિધિઓના મન આવા નિર્ણયો પાર્ટી હોય છે એના માટેની આજે મારી સાથે પ્રશાંતભાઈ કોરાટ અને હું જયંતિભાઈ કવાડી અમે બંને લોકોને જવાબદારી આપી છે એ જવાબદારી માટે અમે અહીંયા આવ્યા છીએ ચાલો